સુરતની ગજેરા ગ્લોબલ સ્કૂલ દ્વારા ત્રિદિવસીય આઈઆઈએમયુએન-સુરત 2024 કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને પૂરતું માર્ગદર્શન, સુવિધાઓ અને પોતાને પ્રસ્તુત કરવાની સ્પેસ મળે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની ગજેરા ગ્લોબલ સ્કૂલ દ્વારા ત્રિદિવસીય આઈઆઈએમયુએન સુરત 2024ના કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. 26 એપ્રિલ 2024 દરમિયાન સંજીવ કુમાર ઓડિટોરિયમમાં ગજેરા ટ્રસ્ટ અને સુનિતાઝ મેકર્સ સ્પેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના મુખ્ય હેતુ બાળક વિચારે, રિસર્ચ કરે, ડિબેટ કરે અને બીજાના વિચારોને સ્વીકાર કરી શકે તે હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન અને વક્તા ડોક્ટર આર ચિદમ્બર, કે જેઓ દેશના જાણીતા વૈજ્ઞાનિક અને ભાભા એટમિક રિસર્ચ સેન્ટરના પ્રેસિડેન્ટ છે. તેમણે વિકસિત ભારતની પરિકલ્પના કરી બાળકોના વૈજ્ઞાનિક અભિગમ અંગે સમજ પૂરી પાડતું અદ્ભુત વક્તવ્ય રજૂ કર્યું હતું. જાણીતા સંગીતકાર લેસ્લી લેવિસ અને લાઈવ પરફોર્મન્સ દ્વારા બાળકોને મંત્રમુગ્ધ કરી ઉત્સાહિત કર્યા હતા.
3 દિવસની.
સેમિનારમાં હું શ્રદ્ધા કપૂર બની હતી અને અમારામાં વિષય હતો કે સોશિયલ મીડિયા પર કઈ વસ્તુ સારી છે અને કઈ વસ્તુ ખરાબ છે.
તારા જીવન અને શ્રદ્ધા કપૂર બેમાં શું ફરક લાગ્યો?
હવે શ્રદ્ધા કપૂર તો એક્ટ્રેસ છે, તો એનું જીવન તો એકદમ અલગ જ પ્રકારનું હોય, પણ મારું જીવન કંઈ એટલું ખરાબ બી નથી. એ કામ કરે છે, એનું હું ભણું છું, તો એ પ્રકારથી હું કહી શકું કે અમારું જીવન અલગ અલગ છે.
અચ્છા બેટા, સેમિનાર નહીં થયો હોત તો જીવનમાં શું ફરક પડતે?
આ સેમિનારથી છે ને મને એટલું ખબર પડી કે સોશિયલ મીડિયા પર કઈ કઈ વસ્તુ સારી હોય છે, કઈ કઈ ખરાબ હોય છે, કારણ કે જેટલું સારું સોશિયલ મીડિયાને સમજીએ છીએ ને એટલું સારું સોશિયલ મીડિયા છે નહીં.
જે સેમિનાર એટેન્ડ નથી કર્યો, બીજા સ્કૂલના વિદ્યાર્થીઓ છે અને તું વિદ્યાર્થી તરીકે શું સલાહ આપશે?
તો હું વિદ્યાર્થી તરીકે એ સલાહ આપવા માગું છું કે સેમિનાર અટેન્ડ કરવાથી તમને કોન્ફિડન્સ પણ બિલ્ડઅપ થાય છે, તમે લોકોને મળી શકો છો અને તમને ઘણી બધી નોલેજ પણ મળે છે, કારણ કે આપને એવું લાગે છે કે આપને બધી ખબર હોય છે, પણ આપને બધી ખબર નથી હોતી. તો આપણે જ્યારે બધાને મળીએ છીએ ત્યારે આપને ખબર પડી શકે છે.
બેટા, બધાને મળ્યા તો શું ખબર પડી?
અમે બધાને મળ્યા તો અમે આ ટોપિક પર વાતચીત કરી હતી અને અમે જેમ જેમ વાતચીત કરી તેમ તેમ અમને અલગ અલગ વસ્તુઓ ખબર પડી કે આ વસ્તુ સારી છે, આ વસ્તુ ખરાબ છે, આ હોવી જોઈએ, નહીં હોવી જોઈએ.
If you talk about today's event, IIMUN, it's a 3 days event. ये 3 दिन का इवेंट जो गजेरा ट्रस्ट और सुनीता's मेकर स्पेस ने कोलेबोरेशन करके IIMUN के साथ में ये इवेंट GGS ने होस्ट किया है। इसका ओपनिंग सेरेमनी हमने संजीव कुमार ऑडिटोरियम में किया। इस इवेंट में 500 प्लस स्टूडेंट्स ने पार्टिसिपेट किया and 30 plus schools, they participated in the event. Event को होस्ट करने का पर्पस था कि बच्चों में हम एक good communication skills, good leadership quality और करंट अफेयर्स का अवेयरनेस बच्चों में डाल सकें।
Opening ceremony was very grand. इसमें scientist and Bhabha Atomic Research Centre के president Doctor R Chidambaram sir and Leslie Lewis, a very famous music composer, he too performed in that. After a grand opening ceremony, then 2 days conference जो GGS में आयोजित हुई, इसमें अलग अलग 17 कमिटीज थी। 17 कमिटीज में लोकसभा कमिटी, IPL committee, UNICEF, UNSC, अलग अलग कमिटीज थी, जिसमें बच्चों को रोल दिए गए थे, अलग अलग पोर्टफोलियोज दिए गए थे और बच्चे बहुत रिसर्च करके, बहुत तैयारी के साथ में इस इवेंट में आए थे। एंड 2 दिन ये इवेंट में हमने ये we felt this that we are fostering a culture of future leaders. हम फ्यूचर लीडर्स हम रेडी कर रहे हैं because I can see the spark in each and every participant there.
Sunita's makers space એક એવું પ્લેટફોર્મ છે જે બાળકોને પૂરતું માર્ગદર્શન, સુવિધા અને પોતાનું પ્રસ્તુત કરવાની સ્પેસ આપે છે. મેનેજિંગ ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરાએ ઉપસ્થિત તમામ મહેમાનોને આવકાર્યા હતા. કોન્ફરન્સ દરમિયાન કુલ 30 કરતાં વધારે શાળાઓના 500 કરતાં વધારે ડેલિગેટ્સ ભાગ લીધો હતો. આ કોન્ફરન્સ દરમિયાન 34 જેટલા પ્રિસાઇડિંગ ઓફિસર તેમના વિવિધ રાજ્યોમાંથી પધાર્યા હતા. આ કોન્ફરન્સમાં કુલ 17 કમિટીની રચના કરવામાં આવી હતી. તેમાં મુખ્યત્વે લોકસભા, નીતિ, યુએનએસસી જેવા અનેક કમિટીઓમાં ડેલિગેટ દ્વારા પોતાના વિચારોની રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Hind TV news, Surat.